નમસ્કાર મિત્રો, અમારી એડીટી ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે કેવી રીતે ક્રેશ થયું પ્લેન. અમદાવાદથી લંડન માટે ઉડાન ભરનારું પ્લેન મેઘાણીનગર વિસ્તારમાં પાછળથી વૃક્ષ સાથે અથડાવાને કારણે ક્રેશ થયું હોવાની પ્રાથમિક વિગતો સામે આવી રહી છે. એર ઇન્ડિયાનું AI 171 plane crash થયું હોવાની વિગતો મળી છે. તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે 242 લોકો પ્લેનમાં સવાર હતા. એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને હાલ ઇજાગ્રસ્ત લોકોને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવી રહ્યા છે. આ પ્લેનમાં પેસેન્જર્સ, ક્રૂ મેમ્બર સહિત 242 લોકો સવાર હતા, જેમાં 133 જેટલા લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. મળતી માહિતી મુજબ આ ઘટનામાં મોટી જાનહાનિની આશંકા જોવા મળી રહી છે. જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.